કરજણ નવા બજાર ખાતે આવેલ ગીરી બિહાર સોસાયટીમાં પાણીની લાઇનમાં ગટરનું પાણી એકત્રિત થતા રહીશોમાં રોષ ફેલાયો છે. કરજણ નવા બજાર ખાતે આવેલ ગીરી બિહાર સોસાયટીમાં પાણીની લાઇન નાખતી વખતે લાઇનમાં ભંગાણ થતાં ગટરનું પાણી મિક્સ થઈ રહ્યું છે, જે બાબતે રહીશોએ સ્થાનિક કોર્પોરેટરને જાણ કરી હતી, જેથી કોર્પોરેટર દોડી ગયા હતા અને સ્થાનિક રહીશોને વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની બાહેધરી આપી હતી.
કંઈ નહીં, ગટરનું ભંગાણ થયું છે એ વાટા મરાઈ અને પછી માટી પુરાણ કરીશું.
સ્થાનિક રહીશોનું કહેવું છે, જે વાટા મારવામાં આવે તે પણ હલકી કક્ષાનું ગુણવત્તાનું મારવામાં આવે, શું કહેશો?
ના, એવું કંઈ નથી.
આ પ્રત્યક્ષ આપ પણ જુઓ છો, ખાલી ટ્યુબ જ મારવામાં આવી છે, શું કહેશો?
ટ્યુબ તો હાલ પાણી બંધ કરવા માટે મારવામાં આવી છે, વાટા મારવા માટે હમણાં આવે છે.
અને અગાઉ જે વાટા માર્યા તે વાટા વગરની જ લાઈનો છોડી દીધી, શું કહેશો?
એવી અમારા અમારા ધ્યાન પર આવી જ નથી, અમને કોઈએ જાણ કરી પણ નથી અને એવી કોઈ લાઈન છે નહીં કે જે વાટા માર્યા વગર પૂરી હોય એમ, અને હશે તો એ ફરીથી કરાવી દઈશું.
તો બીજી તરફ માજી કોર્પોરેટર હેમરાજસિંહ આ કામગીરીમાં હલકી કક્ષાની ગુણવત્તાની પાઇપો નાખવામાં આવી હોવાના આક્ષેપો કર્યા હતા.
કરજણ નગરપાલિકાની વોર્ડ નંબર ત્રણમાં ચાલતી નર્મદા નીરની જે પાણીની લાઈનોનું જે કામ છે, એક તદ્દન હલકી કક્ષાનું કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાની મિલીભગતથી આજે નગર અમારા વોર્ડને ત્રણ નંબરના વોર્ડને પાણીની બે દિવસથી પીવાની સમસ્યા હોય, નવરાત્રિ જેવા તહેવારો ચાલતા હોય છતાંય પાણીની ફૂલ સમસ્યા. આજે કોઈ સોસાયટીમાં અમારા જે અક્ષરધારાનું પાણી પહોંચતું નથી અને આ કામ જોઈ રહ્યા છે તમે, એકદમ તદ્દન હલકી કક્ષાનું, જે કંઈ બિનજરૂરી, જરૂરી જ નથી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.